ની દસ નવેમ્બરની રોજ રાત્રે દસ વાગે બોપલની હદમાં એક બનાવ બનવામાં આવેલા હતા. એમાં બે વિદ્યાર્થીઓ બુલેટમાં જવી રહ્યા હતા ત્યારે પાછળથી બ્લેક કલરની ગાડી જોડે એની રકઝક થઈ અને એનો પછી બુલેટનો પીછા કર્યો, રોકવામાં આવ્યો અને ત્યાં ફરીથી રકઝક થઈ અને ત્યાં એ આરોપીએ ચપ્પુનો ઘા માર્યો અને જેના કારણે વિદ્યાર્થીની મોત થઈ. આ બનાવનો તાત્કાલિક એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવ્યો અને અમદાવાદ ગ્રામ્ય અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સંયુક્ત રીતે કુલ ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરા પણ ચેક કર્યો, તમામ ટોલ ટેક્સ નાકા પણ ચેક કરવામાં આવ્યો અને એવી માહિતી મળી કે એક બ્લેક કલરની ગાડી ઇધર ઉધર ફરે છે અને પછી સ્કેચ બનાવવામાં આવ્યો. હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ ઇન્ટેલિજન્સથી મદદથી જાણવા મળ્યો કે આરોપી એ કોઈ ઇનોવા ગાડી લઈને ત્યાં હરિયાણા બાજુ ઓર પંજાબ બાજુ ગયા છે. તાત્કાલિક બંને અમદાવાદ ગ્રામ્યની પોલીસ અને અમદાવાદ ક્રાઇમનો માણસોનો અહીંથી રવાના કરવામાં આવ્યો અને કાલે એનો ત્યાં સંગરૂર, પંજાબ ખાતે જો જિલ્લા છે સંગરૂર, ત્યાં ઇન્ટરસેપ્ટ કરવામાં પોલીસનો સફળતા મળી અને ત્યાંથી આજે એનો લઈને આવ્યા છે અને એનો આજે અમદાવાદ ગ્રામ્યનો એકતાલીસ વનાઈ કરીને સોંપ્યા હતા અને અમદાવાદ ગ્રામ્ય એનો ફર્ધર કાર્યવાહી કરી છે. અત્યારે આજે અટક કર્યા છે, કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને જો બાકી મુદ્દા છે કે છે ચપ્પુ ક્યાંથી લાયા, બીજા કોઈ મદદગારીમાં છે કે નહીં, આ બધા તપાસ રિમાન્ડ દરમિયાન કરવામાં આવશે.
તો પર્ટિક્યુલર ઘટના શું બની હતી? રોડ રેજનો મામલો છે, સ્પીડમાં જતા હતા અને તેને ટોકવામાં આવી. પર્ટિક્યુલર ઘટના શું બની, રકઝક શું થઈ હતી એ લોકો વચ્ચે?
ત્યારે આ કહે છે કે એને ગાળી આપ્યો અને આ પછી એનો પીછા કર્યો, ગાડી બુલેટવાળાનો રોક્યો કે કેમ ગાળ્યો આપ્યો, તો એને પણ કીધું, તો આ આ બાબતમાં રકઝક થઈ અને પછી એને ચક્કુ મારી દીધું.
ઇતિહાસ જે છે આનો, આરોપી જે પોલીસ કોન્સ્ટેબલ છે તેનો અગાઉ પણ સસ્પેન્ડ થયેલો છે, ફરિયાદ પણ થયેલી છે. શું ભૂતકાળ રહેલો છે એનો?
આ જો આરોપી છે, આ બે હજાર સત્તરમાં પણ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા હતા. એમાં ચારસો છ, ચારસો વીસ અને IT એક્ટનો ગુના દાખલ કરવામાં આવ્યો હતો. દસ માર્ચ બે હજાર સત્તરનો ગુના દાખલ થયો હતો. એમાં આ મેઇન આરોપી હતો, એમાં એનો સસ્પેન્ડ થયો હતો.
કોલ સેન્ટર.
હા, કોલ સેન્ટરનું.
સર, આરોપી પાસે જે હથિયાર હતું એની કોઈ પોલીસ પરમિશન હતું ગાડીમાં વધારે એવું કઈ માહિતી?
શું છે?
હથિયાર જે આરોપી પાસે હતું જેનાથી એણે હત્યા કરી છે એની કોઈ માહિતી અથવા એવું લાયસન્સ હતું?
હથિયાર ચપ્પુનો તો લાયસન્સ નથી હોતો, પર આ ખરેખર રિમાન્ડ દરમિયાન જાણવા મળશે કે આ ક્યાંથી લેવામાં આવે.
સાહેબ, આરોપી આરોપીની સાથે ગાડીમાં બીજું કોણ હતું?
એક.
આરોપીની જે વિરેન્દ્રસિંહ, એક તો જેની ધરપકડ થઈ એનું નામ, એનું બેકગ્રાઉન્ડ શું છે અને એની સાથે અન્ય કોણ હતું?
આરોપીનું નામ છે વિરેન્દ્રસિંહ પડિયાર, ઉંમર વર્ષ સેંતીસ, હાલ નોકરી કરે છે સરખેજમાં જનરલ ડ્યુટીમાં. અને બાજુમાં જો માણસ દીખે છે આ એક દિનેશ કરીને છે. અત્યારે એનો બધું વિગતો અમદાવાદ ગ્રામ્ય પોલીસ મેળવી રહી છે. એની પણ અગર સંડોવણી હશે અથવા મદદગારીમાં હશે તો એનો વિરુદ્ધમાં પણ કરે. અત્યારે આ કહું છું કે રિમાન્ડ દરમિયાન આ બધા વિગત મેળવવામાં આવશે. આ બધી વિગત અત્યારે એની પૂછપરછ ચાલુ છે.
આરોપી ભાગ્યો ક્યાં, કયા કઈ દિશામાં ગયો અને વાહન બદલ્યું તો કઈ જગ્યાએ બદલ્યું, કેટલા સમય?
પંજાબમાં ક્યાં હતો?
આ અહીંથી આ ભાઈ ગયો હનુમાનગઢ, હનુમાનગઢથી મંડી, મંડીથી જલંધર, જલંધરથી લુધિયાના અને લુધિયાનાથી પછી સંગરૂર આવ્યો.
અમદાવાદમાં ગાડી બદલી એવી વાત હતી સાહેબ.
અમદાવાદમાં એની પોતાની ગાડી એને છુપાવવામાં આવી અને એની અત્યારે સર્ચ ચાલુ છે. અને બીજા જો એને કંઈ દોસ્ત ટ્રાવેલ એજન્સી હતી એને કીધું કે મને ચંડીગઢ જવાનો છે, તો એની ગાડી લઈને ગયા હતા.
સર, આ પંજાબમાં ગયો તો એની પાછળનું કારણ શું છે? એટલે કોઈ સગા સંબંધી
એને કંઈ એનો મિત્ર રહે છે સંગરૂર ખાતે.
આ તો એની ધરપકડ કરવામાં આવી છે આ મામલામાં?
આ ત્યારે જ્યારે મિત્રને ઘરે ગયા ત્યારે અમારી પોલીસ પણ એક કલાકમાં પહોંચી ગઈ અને ત્યાંથી પકડવામાં. અગર એની કંઈ મદદગારીમાં રોલ નીકળશે તો પછી એનો અટક કરવામાં.
હથિયાર સાથે લઈને ગયો એ ગાડીમાં મૂકીને ગયો હતો અથવા રસ્તામાં ક્યાં?
નહીં નહીં, રસ્તામાં એને હથિયાર ફેંકી દીધું, હથિયારે લઈને નથી ગયો.
સાહેબ, આ હત્યા થઈ ત્યારે પેલો દિનેશ જોડે જ હતો એના એવો કે વચ્ચે છોડાવવા કે કોઈ પડ્યો હતો કે શું થયું? આખું ઘટનાક્રમ શું
આ હવે બધું ડિટેલ્સ આ સીસીટીવી ફરીથી ચકાસવામાં આવશે. આજે ત્યાં ક્રાઇમ સીન પર લેકર ગયે છે અને આ બધું ડિટેલ્સ અમારા મુદ્દાઓ છે રિમાન્ડમાં. રિમાન્ડ મળ્યા પછી બધું વિગતવાર એની તપાસ કરવામાં આવશે.
ગાડી ચલાવતે વખત જો આ જે આરોપી જે હતો એકલો જ હતો, એને સાથે કોઈ બીજો માણસ ના હતો. જ્યારે વો ભાગ્યો હતો એમને જોડે તે વખતે દિનેશ હતો. જો વો દિનેશ કોણ છે, એનો શું બેકગ્રાઉન્ડ છે, એની શોધખોળ અત્યારે ચાલુ છે ઓર ઇન્ફોર્મેશન મળે છે તો હું આપને શેર કરીશ.
પરંતુ આ ઘટનાથી પોલીસની છબી ખરડાય છે માની શકો, નાગરિકોની રક્ષાની જવાબદારી જે પોલીસની છે એ જ પોલીસ કર્મચારી નાગરિક આવી રીતે હત્યાનો
આમાં એક પોલીસ કર્મીના કારણે આખા ખાતા ઉપર જનરલાઇઝ કરવાનું એ આપણે નહીં કહી શકીએ.
તમામ ખાતાઓમાં એક બે એક્સેપ્શન હોય છે. જનરલ પોલીસ સિટીઝન સેન્ટ્રિક છે અને આપ પણ જાણી શકો છો કે અત્યારે આપ જો છો કે પોલીસનો છે તો પણ એના વિરુદ્ધમાં જે નોર્મલ ગુનેગાર હોય એવા વર્તાવ કરવામાં આવે છે.
અને એ અનડિટેક્ટેડ ગુના હતો, તેમ છતાં પોલીસે ડિટેક્ટ કર્યો અને એમાં પોલીસવાળા હોવા છતાં પોલીસે બિલકુલ વહેલામાં વહેલા તકે એમને આરોપીની અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, સૌથી મોટો સાહેબ સૌથી મોટો પ્રશ્ન એ હતો કે અજાણ્યા વ્યક્તિ અજાણ્યા વ્યક્તિના પાછળ પોલીસ લાગી હતી ખાલી માત્ર ચહેરાના આધારે.
એક એક
આ પોલીસ કર્મચારી હત્યા કરી છે અને તે પંજાબ સુધી ગયો છે, એ લિંક કેવી રીતે મળી પ્રોપર કે વ્યક્તિ આ જ છે અને ગુજરાત છોડી દીધું છે?
હું આ ડિટેલમાં નહીં બતાવવા માંગુ છું, તાકે જ્યારે ફરીથી કોઈ આરોપી એવા ઘટના કરે તો આ ભૂલ ના કરે, એના કારણે.
સાહેબ સાહેબ નજરે જોનાર કોઈ હતું જ નહીં અને બ્લેન્ક બ્લાઇન્ડ હતું આખો આખો.
આ આ અમારા સ્કેચ સ્કેચ હતા, પર ટેકનિકલ એનાલિસિસ વગેરે બધું
પણ આપણે સ્કેચ સ્કેચ હતા, આપણા સ્કેચ ગાડી હતી.
સાહેબ, એવી ચર્ચા હતી દારૂના નશાની ટેવ વાળો છે, ત્યારે દારૂના નશામાં હતો, શું હતું?
છે. અત્યારે એનો મેડિકલ કરવામાં આવે છે અને હોય ત્યારે હોઈ શકે, હું ના નથી પાડતો, પર અત્યારે મેડિકલને આધારે અમે એનો ફર્ધર રિટર્ન.
સાહેબ, આ બનાવ રાત્રે તેને પ્લાન કરી ગાડી છુપાડી અને ત્યાર પછી.
રાત્રે એ અહીંથી જતા રહ્યા હતા.
સાહેબ, વિરેન્દ્રસિંહ પોલીસ ખાતામાં ક્યારે જોડાયા, કયા કયા પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી ફરજ બજાવી છે?
બે હજાર નવમાં.
એની ડિટેલ્સ તો નથી મારી પાસે, પર બે હજાર સત્તરનો ગુના છે, પછી સસ્પેન્ડ થયા, બે હજાર બાવીસમાં પણ એકવાર સસ્પેન્ડ થયા, બે હજાર ત્રેવીસમાં રીઇન્સ્ટેટ થયા અને ચોવીસમાં.
સર, હત્યાનું કારણ ઈગો પ્રોબ્લેમ કહી શકાય?
ઈગો બી કહી શકે, જૈસે એક બે પ્રશ્ન આવે હતા, કદાચ નશામાં હોય યા કુછ હોય. હા, હોય છે.
સર, આ ઘટનાને અંજામ આપ્યા બાદ પંજાબ જતો હતો તો અમદાવાદના કોઈ પોલીસ કર્મી જોડે એની વાત થઈ, કોઈ સંપર્ક કોઈના જોડે અમદાવાદના?
નહીં, એને એને કોઈ જોડે સંપર્ક નથી કર્યા, એને
નહીં, હાલમાં નહીં.
એના પરિવારને જાણ હતી સાહેબ કે આ ગુનો કર્યો છે એણે?
આપણા ફોન પણ બંધ કરી દીધું હતું. હમ
એના પરિવારને જાણ હતી કે આ હત્યા કર્યા બાદ?
નહીં નહીં, ફેમિલીનો એમને કીધું હતું કે માતા વૈષ્ણો દેવી જવાના છે.
નહીં નહીં, પરિવારનો કુછ જાણ.
હિન્દી હિન્દી.
થોડાક જ અંદર. થોડું મોડું.